પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે કારગિલ વિજય દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન શીતલ વૈષ્ણવ.
આજે દેશભરમાં કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આજના દિવસે 1999માં ભારતીય સેનાએ પાકિસ્તાનને કારગિલ યુદ્ધમાં હરાવ્યું હતું. 1999માં કારગિલ યુદ્ધ ત્યારે શરૂ થયું જ્યારે પાકિસ્તાની સેનાએ ઘૂસણખોરોને સમર્થન આપ્યું હતું. કારગિલ સીમા પર 2જી મે 1999ના રોજથી ઘૂસણખોરી શરૂ થઈ ગઈ હતી. કારગિલનું યુદ્ધ સરેરાશ 3 મહિના સુધી ચાલ્યું હતું અને તેમાં સેંકડો ભારતીય જવાન શહીદ થઈ ગયા હતા. ફેબ્રુઆરી 1999માં તત્કાલીન પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીએ પાકિસ્તાનની મુલાકાત કરી હતી, પરંતુ તેના થોડા મહિનાઓ પછી જ બંને દેશોની વચ્ચે કારગિલ યુદ્ધની શરૂઆત થઈ ગઈ હતી. 1999માં ભારત પાક વચ્ચે કારગિલની ચોટીઓ પર લદાયેલા અઘોષિત યુદ્ધની સમાપ્તિનો દિવસ એટલે કારગિલ વિજય દિવસ. 1999 પછીથી દરેક 26 જુલાઈને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મધ્ય 1999માં પાકિસ્તાની અર્ધલશ્કરી સેનાએ અને કાશ્મીર બળવાખોરોએ ઉજ્જડ પણ વ્યૂહરચનાની દ્રષ્ટિએ મહત્વના ભારતના કારગિલ જિલ્લામાં હિમાલયના શિખરો કબજે કર્યા. ભારતીય ભૂમિ સેના તે જગ્યા કાતિલ શિયાળાની શરૂઆતમાં ખાલી કરતી હતી અને ફરીથી વસંત ઋતુમાં કબજો મેળવવાનો હતો. નિયમિત પાકિસ્તાની ટુકડીઓ જેમણે આ વિસ્તાર પર કબજો મેળવ્યો તેમને શસ્ત્રો અને પુરવઠો બંને સ્વરૂપે પાકિસ્તાન પાસેથી મહત્વનો સહકાર મળતો રહ્યો. દર વર્ષની જેમ 1999નો મે મહિનો આવતા કારગિલ ટાઉન નજીકના બકરા ચરાવનારા લોકોએ ભારતીય પહાડી ચોકીઓ પર કંઈક અલગ પહેરવેશવાળા લોકોને જોયા. તેમણે ભારતીય લશ્કરમાં ઓળખતા હોય લોકોને આ માહિતી આપી. માહિતીની ખરાઈ કરવા માટે કેપ્ટન સૌરભ કાલિયા સહિત 5 જવાનોને મોકલવામાં આવ્યા, પરંતુ તેઓ પાછા આવ્યા જ નહીં. ત્યાં સુધીમાં લાઇન ઓફ કંટ્રોલની પેલે પારથી પાકિસ્તાને તોપમારો શરૂ કરી દીધો હતો. આ આખો ઘટનાક્રમ લશ્કર માટે અણધાર્યો અને અસામાન્ય હતો. મે મહિનો પૂરો થતા સુધીમાં ભારતીય લશ્કરને પોતાની પહાડી ચોકીઓ પર જંગી માત્રામાં પાકિસ્તાની ઘૂસણખોરો હોવાનો અહેસાસ થઈ ગયો હતો. એક વખત પાકિસ્તાનના ઓચિંતા હુમલાની જાણ થઈ કે તરત જ ભારતીય ભૂમિ સેનાએ ઝડપથી લગભગ 2 લાખ ટુકડીઓ સાથે ઓપરેશન વિજયની શરૂઆત કરી. સંઘર્ષના 2 મહિના થઈ ગયા. ભારતીય ટુકડીઓએ મોટા ભાગની બધી ટેકરીઓ ધીમે ધીમે પાછી મેળવી લીધી જે તેમણે ગુમાવી દીધી હતી. કાયદાકીય ગણતરી મુજબ અંદાજિત 75થી 80% ઘૂસણખોરી કરાયેલા વિસ્તાર અને લગભગ બધા ઊંચા મેદાનો ભારતના નિયંત્રણ હેઠળ પાછા આવી ગયા હતા. જુલાઈના છેલ્લા અઠવાડિયાઓમાં ભારતીય સેનાએ તેના અંતિમ હુમલા શરૂ કર્યા. તરત જ દ્રાસના પેટા વિભાગો પાકિસ્તાની સેના હટાવીને ચોખ્ખા થઈ ગયા અને 26 જુલાઈએ યુદ્ધ બંધ થયું. યુદ્ધના અંત સુધીમાં ભારતે લાઇન ઓફ કંટ્રોલના દક્ષિણી અને પૂર્વીય તમામ પ્રદેશો પર કબજો મેળવી લીધો હતો.
લાઇન ઓફ કંટ્રોલની સ્થાપના 1972 જુલાઈમાં સિમલા સમજૂતી મુજબ થઈ હતી. આ દેશ માટે, તેના અમન અને ચેન માટે, તિરંગાની રક્ષા માટે ભારતનો પ્રત્યેક નાગરિક જ્યારે ખુલ્લી હવામાં શ્વાસ લે છે અને સ્વતંત્રતા ભોગવે છે, ત્યારે આ વીર સપૂતોની શહીદીને યાદ કરાવી તેમની ફરજ બની જાય છે. સાથીઓ, જે દેશ માટે તિરંગો ઉઠાવે છે તેમના સન્માનમાં ભાવનાઓ ઉમટી આવવી સ્વાભાવિક છે. દેશભક્તિની આ ભાવના આપણને બધાને જોડે છે. 26 જુલાઈએ કારગિલ વિજય દિવસ પણ છે. કારગિલનું યુદ્ધ ભારતની સેનાઓના શૌર્ય અને સંયમનું એવું પ્રતીક છે જેને સમગ્ર દુનિયાએ જોયું છે. આવો મળીને શહાદત વહોરેલા વિરલાઓને કારગિલ વિજય દિવસ ઉપર યાદ કરીને સલામ આપીએ. જય હિન્દ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.